દોસ્તો નમસ્કાર, કેમ છો? હું છું Senidan Gadhavi. ઘણી વખત આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી મળીએ છીએ, આજે પણ મળ્યા છીએ. આજે એક નેપોલિયન બોનાપાર્ટના જીવનનો પ્રસંગ મારે વાગોળવો છે, પણ એક શેર એના પહેલાં મારે કહેવો છે કે ઘૂંટી લે શ્વાસ જ્યાં સુધી ઘૂંટી શકાય છે, ઊંડે ગયા વિના કદી મોતી પમાય છે, અને અંધારા જેની જિંદગીને વીંટળાય છે, વેધે છે લક્ષ્ય એ જ અને એ જ સફળ થાય છે. વાત કંઈક એવી હતી કે ફ્રાન્સનો મહાન સેનાપતિ નેપોલિયન બોનાપાર્ટ એ પોતાની પત્ની સાથે આમ લશ્કરી સન્માનના જે પોશાક પહેરેલો હોય, એનો જે રસાલો હોય, એ ઠાઠ માઠથી આમ ફરવા નીકળેલો. ઘણા દૂર સુધી જાય છે. આગળ જતાં કોઈક એને એક કઠિયારો સામે મળે છે. એના માથા ઉપર એક લાકડાની ભારી હોય છે. પણ નેપોલિયન બોનાપાર્ટે પોતાનો જે રાજકીય ઠાઠમાઠનો રસાલો હતો ને, એને જ્યારે કઠિયારાને ગુજરવાનો હતો ને ત્યારે સાઈડમાં આમ કરી દીધો અને પેલા કઠિયારાનું માન ઘવાય નહીં એવો કંઈ પણ એણે વર્તન ના કર્યું. જ્યારે કઠિયારો નજીક આવ્યો ત્યારે એણે પણ માર્ગ આપ્યો અને આમ સન્માનથી મસ્તક થોડું એણે નમાવ્યું. નેપોલિયનની સાથે એની પત્ની હતી, એને આ ગમ્યું નહીં. એણે કીધું કે તું સમ્રાટ છો અને તારો તો ઠાઠ માઠ છે અને તારાથી તો લોકો આમ ડરવા જોઈએ, એમ તને માથું નમાવવું જોઈએ, પણ આ તો કઠિયારો હતો, એકદમ સાધારણ કક્ષાનો હતો, છતાં તે કેમ એને માર્ગ આપ્યો અને એને સન્માન આપ્યું? ત્યારે નેપોલિયને જવાબ આપ્યો, એ ખરેખર આજના જે પણ કંઈ યુવાઓ છે કે જે પણ કંઈ સફળ વ્યક્તિઓ છે એમને સમજવા જેવો છે. નેપોલિયને કીધું કે હું પગથિયા ચડીને ઉપર આવેલો છું અને દરેક જે શ્રમ કરી રહ્યો છે ને એને સન્માન આપવું એ મારી ડિક્શનરીમાં છે. મારા જીવનના જે મૂલ્યો છે એ શ્રમિકોને નાના બતાવવા માટેના નથી. હું ભારોભાર શ્રમિકોનું સન્માન કરું છું, કેમ કે એ શ્રમ કરી રહ્યો છે. આપણા ભારતમાં કેવું છે કે જે શ્રમ કરે છે એને ક્યાંક ને ક્યાંક આપણે નાનો ગણીએ છીએ. વ્યવસાયકારો જે મોટા ઉદ્યોગપતિઓ છે કે પછી કોઈ મોટી પોસ્ટ ઉપર બેસેલો માણસ છે એને જ આપણે સન્માન આપીએ છીએ, જ્યારે કોઈ પણ નાનો શ્રમજીવી છે એને આપણે માન નથી આપતા. પણ ખરેખર એવું ન હોવું જોઈએ. જે શ્રમ કરે છે ને એ સન્માનને લાયક છે, કેમ કે મહેનત કરી રહ્યો છે અને શ્રમ થકી જ માનવીની અંદર નિર્મળતા આવે છે, એનો દેહ શુદ્ધિ થઈ જાય છે અને પછી એનો આત્મા છે એ પવિત્ર હોય છે, એટલે એ સન્માન એને મળવું જોઈએ. આ એક વિચાર, આ વાત મને એક યાદ આવી એટલે મેં તમારી સાથે વાગોળી છે. મળતા રહીશું. હું છું Senidan Gadhavi. આપ બધાને મારા જય માતાજી. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખજો અને મળતા રહીશું.